हाँ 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 भैया, पै, पैसे किस चीज के?
ऑनलाइन नहीं।
पार्किंग में एक सेकंड भी नहीं लगी खड़ी वहां पे।
कमर्शियल है, ड्रॉपिंग को फ्री है आठ मिनट और पिकअप का चार्ज।
ड्रॉपिंग ने पी, पिकअप का कितना है?
हाँ, आठ मिनट।
अ, आठ मिनट पिकअप का। अभी आठ मिनट भी नहीं हुई, एक मिनट हुई है।
ड्रॉपिंग का फ्री है, ड्रॉपिंग का फ्री है और कमर्शियल का बावन रुपये चार्ज है।
हाँ, नहीं नहीं, पिकअप करने के लिए पैसे कब से ऐसे कैसे चालू किया है?
ये अभी ग्यारह तारीख से चालू हुआ है।
किसने किया?
कमेटी ने किया और किसने किया?
ये कोई भी लेने नहीं आ सकता ऐसा अंदर?
क्यों नहीं आ सकते? आते हैं, ड्रॉपिंग फ्री कर दिए।
तो जैसे पचास रुपए एक एक मिनट के, एक मिनट के पचास रुपए।
वो बोर्ड लगा है, बोर्ड देख लीजिए। ड्रॉपिंग फ्री है, ड्रॉपिंग आठ मिनट फ्री है, पिकअप का चार्ज है। वो बोर्ड है, बोर्ड देख लीजिए, वहाँ वीडियो बना, वहाँ अभी चालू है नया वो बोर्ड है वो बस।
ये अभी तक तो नहीं था पिकअप का चार्ज। अभी किसने किया है? कमेटी ने आपकी?
हाँ।
નમસ્કાર vadodara. vadodara શહેરના એરપોર્ટ પર જે રીતની લૂંટ કરવામાં આવી રહી છે તે તદ્દન ગેરવ્યાજબી છે. જ્યારે આખા દેશમાં તમામ એરપોર્ટ પર કોઈ પણ ડ્રોપિંગ હોય કાં તો પિકઅપ હોય, તમામ જગ્યા પર લિમિટેડ ટાઈમ ફ્રી આપવામાં આવે છે. vadodara શહેરમાં કોઈ પણ ટાઈમ હવે ફ્રી રાખવામાં આવ્યો નથી. તમે કોઈ પણ તમારા રિલેટિવ હોય એમને ત્યાં મૂકવા જાઓ, ચાહે તમારી ગાડી ટેક્સી હોય તો તમારી પાસે મૂકવા જવાના ચાલીસ રૂપિયા ચાર્જ આ લેવામાં આવે છે. એક મિનિટ પણ ઊભા રહેવાને, એક સેકન્ડ માટે પણ તમે અંદર એન્ટર થાઓ એટલે ચાલીસ રૂપિયા આપવાના. તમે ત્યાંથી કોઈને પિકઅપ કરવા આવો તો પચાસ રૂપિયા તમારી પાસેથી ફરજિયાત લેવામાં આવે છે. આખા વડોદરામાં ને આખા દેશ દુનિયામાં કોઈ જગ્યા પર આવું જગ્યા નથી, ફક્ત ને ફક્ત આપણા vadodara શહેરમાં છે. અને છેલ્લા પંદર દિવસથી ભયંકર લૂંટ મચી. લૂંટનું રીઝન પણ પાછું હું તમને કહી દઉં કે એરપોર્ટની અંદર ola અને ઉબેરને સ્પેશિયલ જગ્યા આપવામાં આવી છે, ફાળવવામાં આવી છે કે તમે અહીંયાથી ડ્રાઈવર કોઈ પણ પિકઅપ કે ડ્રોપ માટે તમે અહીંયા સંપર્ક કરી શકો છો. તદ ઉપરાંત જ્યારે તમે ola ઉબેરમાંથી કોઈ ગાડી કે વ્હીકલ મંગાવો તો એને જે પણ યાત્રી મંગાવે એને એના ખિસ્સામાંથી પચાસ રૂપિયા આપવા પડે. ના ડ્રાઈવર આપે, ના ola વાળા આપે, ના કોઈ આપે. તો આ કઈ રીતનું એ છે? તમે એક તો પહેલા એ લોકોને અહીંયા ધંધો કરવા જગ્યા આપો છો, જગ્યા આપ્યા પછી vadodara શહેરની જનતાના ખિસ્સા પર તલાપ મારો છો. રોજની હજારો ગાડીઓ આવે છે, લાખો કરોડો રૂપિયા આ રીતના મહિનાના ભેગા કરો છો. આ પબ્લિકના પૈસા છે, સુવિધાના ફેસિલિટી તો આપવાની વાત બહુ દૂરની રહી, તમે લૂંટવાનું ચાલુ કરી દીધું છે. આ તદ્દન ગેરવ્યાજબી છે. આના પર વહેલામાં વહેલી તકે જો રોક નહીં આવે તો આના ઉગ્ર આંદોલન કરીશું, ઉગ્ર વિરોધ કરીશું, કારણ કે આ લૂંટ બીજા કોઈ એરપોર્ટ પર નથી, આખા દેશમાં ફક્ત ને ફક્ત વડોદરામાં છે, જેનો અમારો સખત વિરોધ છે.